આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ. આ અમારું હળદરનું મોડલ ફાર્મ છે કે હળદરની અંદર નિંદામણનું નિયોજન કેવી રીતે કરવું. તો અમે આજે વચ્ચેના બેલ્ટમાં અત્યારે આ ઘાસ કાઢે છે, તો તેને ત્યાં જ ઉપાડી અને આચ્છાદન એનું કરવામાં આવે છે, એટલે કે મલ્ચિંગ. પ્રાકૃતિક કૃષિની અંદર સૌથી મહત્ત્વનો મુદ્દો હોય તો મલ્ચિંગ. તમે જો મલ્ચિંગ કરશો તો તમારી પચાસ ટકા જેવી મહેનત હળવી થઈ જશે. એટલે આટલું મોટું આચ્છાદન લાવવું ક્યાંથી, એ બધા પ્રશ્નો હોય છે. તો અમે અહીંયા હળદરના પાકની અંદર ઘાસ થવા દીધું છે અત્યાર સુધી. એ જ ઘાસને અત્યારે મજૂર દ્વારા કાપી અને આ બેડ ઉપર અને આ વચ્ચેના પાટલાની અંદર આવા અમે લગભગ પાંચ છ જગ્યાએ એવા પોઈન્ટ રાખેલા છે કે એની અંદર બિલકુલ નિંદામણ નથી કરેલું. અહીંયા અમે એકાદ બે વખત નિંદામણ કરેલું છે, પણ એ આપ જોઈ શકો છો કે ત્યાં ત્યાં એનું મલ્ચિંગ કરી દીધેલું છે. પુખ્ત અવસ્થાનું જ્યારે નિંદામણ થાય કે મેક્ઝિમમ આપણને બાયોમાસ મળવો જોઈએ. પ્રાકૃતિક કૃષિની અંદર બાયોમાસનો ખૂબ જ રોલ હોય છે. હવે આ બાયોમાસ જ્યારે સુકાશે અને કાર્બનમાં કન્વર્ટ થશે, આ બધું કરશો ત્યારે જ જમીનનો ઓર્ગેનિક કાર્બન વધશે. એટલે પ્રાકૃતિક કૃષિની અંદર અમુક પાક એવા છે કે એની અંદર તમારે ફરજિયાત નિંદામણ કરવું પડે, કે જીરું છે કે એવા નાના પાક હોય, મગફળી છે, તો એની અંદર તમારે ફરજિયાત કરવું પડે. પણ હળદર એક એવો પાક છે કે તમે એને નિંદામણ ન કરો ને ફાઇનલી અત્યારે આ ઢીચણ ઢીચણ દોઢ બે ફૂટ ઉપરની હળદર છે, તો અત્યારે તમે એનું નિંદામણ કરો એટલે એક જમીન ઉપરની બાયોડાયવર્સિટી ક્રિએટ થાય છે. આખા પ્લોટની અંદર આ રીતે હળદર છે. હજુ એક પણ વખત જીવામૃત કે એવું કંઈ આપેલું નથી. હવે આપવાની તૈયારી કરી છે અમે. શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ, ગામ હરિપર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વિનુભાઈ વરમોરા, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ચોરાણું અઠ્ઠાવન નવ અગિયાર.